નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ઊભા છીએ તુવરના પાકની અંદર. તો ખેડૂત મિત્રો, આપણે દરેક ખેડૂત મિત્રોને કહેતા હોઈએ છીએ કે ઝેરમુક્ત ખેતી અને સજીવ ખેતી થકી આપણા પાકોને કઈ રીતના વધુ સારા તંદુરસ્ત અને જમીનને કઈ રીતના તંદુરસ્ત બનાવી શકાય એના માટેના આપણે હર હંમેશ પ્રયત્નો કરતા હોઈએ છીએ. આજે આપણે તુવરના જે પાકની અંદર ઊભા છીએ એ પાકની અંદર બે વાર ડૉક્ટર યુનિટેક અને બે વાર ડૉક્ટર ફંગસ્ટાર, એકવાર જમીનમાં 1 એકરે 1 લીટર યુનિટેક અને ફંગસ્ટાર નીચે આપેલું છે અને એકવાર ફ્લાવરિંગ અવસ્થાની શરૂઆતની અંદર એનો છંટકાવ પણ યુનિટેક અને ફંગસ્ટારનો કરેલો છે. આજે તમને બતાવવા જઈ રહ્યા છે કે જુઓ તમે આજે એનું ફ્લાવરિંગ, અદ્ભુત ફ્લાવરિંગ તમને જોવા મળ્યું છે. ઉપરથી લઈને તમે નીચે સુધી તમને જે બતાવવાની કોશિશ કરી રહ્યા છીએ એનું શીંગનું સેટિંગ પણ જોઈ શકો છો, સાથે સાથે તમે ફ્લાવરિંગ પણ જોઈ શકો છો અને એનો છોડનો ઓવરઓલ જે વિકાસ જે છે એ વિકાસ પણ તમે જોઈ શકો છો. આમ અદ્ભુત પરિણામો ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટારના દરેક પાકની અંદર આપણે જોઈ રહ્યા છીએ. દિવસે ને દિવસે ઘણા બધા ખેડૂતોના પ્રતિભાવો આપણી સામે આવી રહ્યા છે અને આ પ્રતિભાવોની સામે પણ વધુમાં વધુ ખેડૂત મિત્રો દરેક પાકની અંદર ઉત્પાદન લઈ શકે એના માટેની અમારી હરહંમેશ કોશિશ રહી છે અને આ કોશિશની સામે ખેડૂતો એટલા જ સંતુષ્ટ છે કે જે ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટારનો ઉપયોગ કરેલો છે. આમ દિવસે ને દિવસે દરેક પાકની અંદર ખેડૂત મિત્રો પોતાના પાકની અંદર જમીનને પણ બચાવી, પાકને તંદુરસ્ત રાખી અને વધુમાં વધુ ઉત્પાદન લે એના માટેની કોશિશ છે. ખેડૂત મિત્રો, આજે તમને જોઈ શકો છો એક છોડ ઉપર તમે કેટલી અદ્ભુત શીંગોરું જે છે આમાં તુવરની તમે શીંગો તમે જોઈ શકો છો. આવી રીતના એક ડાળી પર નહીં પણ દરેક ડાળીની અંદર તમને બતાવવાની કોશિશ કરી રહ્યા છે કે આ દરેક ડાળી પર આનું જે સેટિંગ જે છે એ સેટિંગ પણ અદ્ભુત છે. સાથે સાથે તમે તુવરમાં આ ફ્લાવરિંગ તમે જોઈ શકો છો. આખા ખેતરને હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે જેની અંદર સેટિંગથી લઈ એનું ફ્લાવરિંગ છે. આમ દરેક રીતે આપણને ખેડૂત મિત્રો દરેક પાકની અંદર આપણા માટે ઉપયોગી છે. તો દરેક ગુજરાતના તમામ ખેડૂતોને અમે ભલામણ કરીએ છીએ કે જે ખેડૂત મિત્રો જૈવિક ખેતી કરી રહ્યા છે એ લોકો તો ઉપયોગ કરી રહ્યા છે, પણ સાથે સાથે તમામ ખેડૂત મિત્રો આ જૈવિક દવાનો ઉપયોગ કરી અને સારામાં સારું પરિણામ લઈ અને પર એકરે પોતાના ખેતીની અંદર ઉત્પાદન કઈ રીતના વધારી શકે એના માટેની અમારી આ નાનકડી કોશિશ છે. તો આવનારા જે શિયાળુ પાકો છે, આ શિયાળુ પાકો તમે જીરું કરતા હોય, વરિયાળી કરતા હોય, મગ હોય, મકાઈ હોય, બટાકા હોય, દરેક પાકની અંદર તમે શરૂઆતથી ચણા હોય, ધાણા હોય, અજમો હોય, સુવા હોય, આ દરેક પાકની અંદર પણ તમે આવી જ રીતના ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટારનો ઉપયોગ કરી સારામાં સારા પરિણામો તમે લઈ શકો છો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.